તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી ઓકે થઈ ગયા છીએ અને ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો જલ્દીથી જલ્દી મિત્રો ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે સવારે પાંચ વાગે ઉઠ્યા હતા, છ વાગે ઉઠ્યા હતા, સોરી. ડીગી, અવાજ ઓછો કર અને અવાજ ઓછો કર. અને મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં મહેમાન આવી જશે. જો, પાંચ વાગ્યાના ચકુંબી અમે પલળતો પલળતો દૂધ ભરાઈ જતા. જોઈ લો મિત્રો, સવારે કોક લગભગ ચાર પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે સતત. બાકી તો આપણો નાસ્તો કરવાનો કામકાજ ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
શું બનાવવાનું?
રોટલો વઘારેલો.
મુન્યો હજી ઊંઘી રહ્યો છે મિત્રો, અને મા બુન અને ડીગી. એ ભાઈ, શું કરો લ્યા ભાઈ? ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, પોચ વાગે ઉઠ્યો તો વરસાદ આવે છે કે જે તમારો વરસાદ આવ્યો? આમ તો જો, પણ આમ તો જો કે તમારો વરસાદ આવ્યો. હું તો પલળી ગયો તો અને દૂધ ભરાવાય નતો જો પલળી જવું તો શરદી થાય, પછી ઇંજી લેવું પડે. હા, ટાટા. તો મિત્રો, સરસ ચા નાસ્તો રેડી થાય છે, તો મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો કરી લઈએ. બાકી એવું શૂટિંગ તો જોઈએ છીએ જેવું થાય છે, કારણ કે વરસાદ ચાલુ છે એટલે જેવું થશે એવી તમને અપડેટ આવતા રહેશે મિત્રો. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં ચાલુ વરસાદમાં નીકળે છે અલ્કેશને લેવા માટે. મિત્રો, વરસાદ ચાલુ છે. આજે ડુંગળીઓ હોત કરવાનો પ્લાન છે, તો ફટોફટ અલ્કેશને લઈ આવીએ અને લાઈન પછી ડુંગળીઓ કમ્પ્લીટ કરીએ. તો મિત્રો, અલ્કેશ તો પહોંચી ગયો છે ઘેર, ફોન આવીનો. બાકી ડીગી, મુન્યો, મુન્યા મમ્મી, કદાચ ચક્કુ આવે તો ચક્કુ, આ બધાને લઈ ડુંગળીઓ સાફ કરવા લઈને જાઉં છું. તારે ચોકન બેહવાનું ભાઈ? હા, પાછળ. હાર તો હળો. તો મિત્રો, આવી જઈએ છીએ ડુંગળીઓ હોત કરવા માટે. આ બગડેલી બગડેલી ખરાબ બહાર કાઢીએ છીએ અને હારી હારી પેલા કટ્ટોમાં ભરીએ છીએ. ઘણી ખરી ડુંગળીઓ ઉગી જઈ છે, બગડી હશે તો ચક્કુ, મુન્યો, મુન્યા મમ્મી, અલ્કેશ, ડીગુ, જીગુ, શું કર્યું તું? તારે ડુંગળી હોત નહીં કરવાની? તો મિત્રો, બધો કટ્ટો સાફ કરી દઈએ અને પછી જેમ બને એમ ટૂંકા દાડામાં ફટ લઈને વેપાર કરી દેવો પડશે અને બગડે જાય. તો મિત્રો, અત્યારે વાગી જશે બાર અને ખૂબ લેટ પડી ગયા છે શૂટિંગમાં જવા માટે. હું તો બેટા આટલો જ છું, શું જતો નહીં. બાકી તો મિત્રો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. વાતાવરણ જોઈ લો, ખૂબ અંધારી દીધું છે. અને બધી ડુંગળીઓ હવે અલ્કેશના ઘેરથી મિત્રો લાવી દીધી છે આપણા ઘેર. અને સરસ તંબુ બનાવ્યો છે. તંબુને ચાલ છૂટી કરી દીધી છે, જોઈ લે. લગભગ પોત્રીસ ચાલીસ મણ જેવી છે. આ ડુંગળીઓ સાફ કરીને વેણેલો કટ્ટો સારે, અને આજે હજી સાફ કરવાની બાકી છે. તો મિત્રો, હું ઘરમાં જમવાનું રેડી થાય છે, ફટોફટ જમવાનું મસ્ત રેડી થઈ જાય એટલે લેટ પડી જાય છે, બાર વાગી જાય છે. રોજ સાડા અગિયાર આજુબાજુ આપણે જમીન શૂટિંગમાં નીકળી જતા, પણ આજે આ ડુંગળીઓનું ઠેકોણું પાડવામાં પાડવામાં આપણું ઠેકોણું પડી ગયું છે. બાકી તો મુન્યાન મમ્મી એવું રોધવા બેસી જાય. કેટલી વાર થશે
થઈ ગયું, તમારે ખાવું લઈ લે.
ખરેખર? તો પછી હું ખાઈને નીકળું શૂટિંગમાં. તો મિત્રો, જમવાનું તો રેડી થઈ ગયું છે. આપણને તો ખબર નથી, આપણે અહીં ડુંગળીઓ બુંગળીઓ હરખી કરી મસ્ત. એટલી વાર તો મુન્યાન મમ્મીએ સરસ ફટોફટ જમવાનું બનાવી દીધું. જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે મિત્રો. અરે વાહ, બાફ આવી જાય બધી. ટોમેટો અને કુબી, મસ્ત શાક છે મિત્રો. ઘરની છાશ છે. આજે મોખણ આવ્યું છે ઉપર તરીને જો. અને ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મિત્રો સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને આવી ગયા છીએ સરસ શૂટિંગમાં. શૂટિંગની શરૂઆત મિત્રો હજી કરી નહીં, કરવાની છે. બાકી તો આજ નવા લોકેશન ઉપર આવ્યા છીએ. બાપા સીતારામવાળો વડલો છોડી અને આજે ટાયર પંચરનું અને એવું શૂટિંગ લેવાનું છે. તો આટલા હાઈવે ઉપર જ મસ્ત એક નવા ટાયર પંચરની દુકાન બની છે, તો આગળ શૂટિંગ કરવા આવ્યા છીએ. જો મોમોને કમ્પ્લીટ તૈયાર થઈને જો. બાકી તો મિત્રો વરસાદ ચાલુ ને ચાલુ છે, વરસાદ બંધ થતો નહીં બિલકુલ. જીવનલાલ સાયકલ લઈને આવ્યું. તો મિત્રો સરસ ચોક્કસથી એકાદ કટ બતાવીએ, બને રહેજો વિડીયોમાં.
મિત્રો, વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે. શૂટિંગ અડધું શૂટિંગ કરી અને અધૂરું મૂકવું પડ્યું, એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકી મિત્રો, આપણે હાલ કપડો કાઢી દીધો છે વિડીયોનો અને એક કટ બનાવવાનું સેટિંગ થયું નહીં મિત્રો, તો માફ કરજો, કારણ કે શૂટિંગ જ અધૂરું રહ્યું એટલે. બાકી વરસાદ ઝીકો પાડી રહ્યો છે અને આપણે તો સવારે પાછી ડુંગળી આપણા ઘેર લાઈન નાખી છે, એટલે જઈને જોઈએ, કદાચ ડુંગળી પલળી હોય તો એને સેફ સાઈડ કરીએ, જોઈએ. અને આપણે હજી પલળતા પલળતા ઘેર જવું પડશે, કારણ કે આપણે બાઇક લઈને આવ્યા છીએ, તો પછી ઘેર જઈ મળીએ. મિત્રો, અત્યારે વાગી જશે છ અને વિડીયો શૂટિંગ કરીને આવીને પછી તરત જ મિત્રો આપણે ઊંઘી જતા. બાકી ડુંગળીઓ થોડી થોડી પલળે છે ને એવું બધું થાય છે. વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. ભેંસો મિત્રો સરસ દોવાઈ ગઈ છે. મારા બંને બધા ભેંસો દોઈ તો બધા પલળી રહ્યો છે ઘરનો. બાકી મિત્રો, દૂધની બહેણી સરસ રેડી થઈ ગઈ છે અને ભેંસો દોવાઈ જાય છે, તો સરસ મસ્ત દૂધ ભરાઈ જઈએ અને મિત્રો દૂધ ભરાઈને આવીને પછી મળીએ. મિત્રો, વરસાદ તો બંધ થવાનું નામ લેતો નહીં બિલકુલ, ચાલુ છે તારનો ચાલુ ને ચાલુ છે. હા, શોકન જવાનું છે દૂધ ભરા તો બાઇકમાં પલળી જઈએ, ગાડીમાં જવાનું. તો મિત્રો, આજે તો બાઇક લઈને જવાય એવું નહીં, તો ગાડી લઈને દૂધ ભરાવા જઈએ. બાકી સ્વેટર પહેર્યું છે, ઠંડી વધારવા છે એટલા માટે. તો અમે દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને સરસ દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા હતા. બાકી મિત્રો, વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં, સતત વરસાદ ચાલુ ને ચાલુ જ છે. લગભગ આખા દિવસથી કન્ટિન્યુ મિત્રો વરસાદ ચાલુ છે. આપણી ડુંગળી પલળે છે કે નહીં પલળતી જોઈએ શું થાય. અત્યારે હાલ તો શેપ પડી રહી છે, બાકી ઠંડી લાગે છે એટલા માટે મિત્રો સ્વેટર વેટર પહેરી લીધું છે. ઘેર બધા ઓકે રેડી થઈ ગયો છે. મારા બુનની મસ્ત નહીં કાઢી અને ઘરમાં જમવાનું એ મિત્રો રેડી થઈ ગયું છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. જમીન પાછું એડિટિંગ કરવા માટે આજ બુનની ઓયડીમાં જવું પડશે. અને જમવામાં મિત્રો આજ આપણા ઘેર બનાવ્યું છે ઓનાનું શાક. શું શાક?
ચોડી.
હમ ચોળણ છે ગો અને ડેટાનું, હા, મિક્સ રસાવાળું શાક છે. ખીચડી છે મિત્રો, રોટલીઓ છે, રોટલા છે અને દૂધ છે. તો બધા ભેગો થઈ મસ્ત ઘરમાં જમી લઈએ મિત્રો. જમીન પછી મળીએ.
બકાવ આવશું.
બગા તો તો ખાઈ લ્યો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. આજ મિત્રો વરસાદ ટમ ટમ થાય છે, જેના હિસાબે આપણે રોડ ઉપર બેહવા નહીં ગયા, બોરું બેહવા આવી ગયા છીએ લાઇટ કરી. અને વરસાદની મિત્રો આવું થોડી ઘણી કમૈયા કરી લીધી છે. હાલ તો બંધ છે લગભગ અડધા કલાકથી. ડુંગળી મસ્ત છે અને પલળી હશે, એવું નહીં કે નહીં પલળી, કારણ કે મિત્રો વાતાવરણ ભેજવાળું થઈ ગયું ને એટલે પેલી બાજુ દિવાલ સાઈડ થોડા ચોટા પડ્યા હતા, એ પલળીથી હરખી કરી છે. આમ તો રાત્રે વધારે વરસાદ ના આવે તો સારું, નકર રાતે બધી ડુંગળી પલળી જશે. બગડી તો સજ, તો કોરવાલ છે એટલે મિત્રો સાફ કરવાનો મેળ આવશે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી સપોર્ટ કરતા રહો મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. તમે સપોર્ટ કરશો તો આપણને વિડીયો બનાવવાની મજા આવશે, નવા નવા કન્ટેન્ટ લાવવાની મજા આવશે. એટલે મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.